Amreli જિલ્લામાં આવેલ ગીર પૂર્વ ડિવિઝનમાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે સાવાજોની તરસ છીપાવવા 254 પાણીના પોઈન્ટ કાર્યરત કરવામાં આવ્યા છે. ઉનાળાની ગરમીમાં પાણીના પોઈન્ટ ખાલી ન થાય તેની ખાસ વન વિભાગ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે, જેના કારણે સિંહો સહિત અન્ય વન્ય પ્રાણીઓ માટે આ પાણીની સુવિધા આશીર્વાદરૂપ સાબિત થશે. દર વર્ષે ઉનાળાની ઋતુમાં વન વિભાગ દ્વારા પાણીની વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવે છે.
ગીર પૂર્વ વન વિભાગ હેઠળ જે ઉનાળાની શરૂઆત થાય ત્યારથી વન્ય પ્રાણીઓ માટે પાણીની સુવિધા જંગલ વિસ્તારમાં કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. કુલ વાત કરું તો 254 પાણીના પોઈન્ટ ગીર પૂર્વ વન વિભાગ હેઠળ આવેલા છે, જેમાં કેટલાક જંગલ વિસ્તાર એટલે કે ગીરમાં હોય છે, કેટલાક અનામત વન વિસ્તાર જે ગીરથી દૂર છે એમાં પણ પાણીની સુવિધા કરવામાં આવે છે. કુદરતી પાણીના પોઈન્ટ 254 પૈકી 82 છે અને કૃત્રિમ 172 પાણીના પોઈન્ટ આવેલા છે.
રાજકોટમાં રૂપાલાના ચૂંટણી પ્રચાર દરમિયાન રામ મોકરિયાએ ઢોલી ઉપર 500 500ની